પરમ પૂજ્ય મોરારી બાપુ આજે તળાજામાં સેવાનું સરનામું એવા શિવ કથાકાર ભારદ્વાજ બાપુની કથામાં પધાર્યા અને ભારદ્વાજ બાપુને આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું કે કથા તો ઘણા કરે છે, કથાની સાથે સાથે આ અન્ન ક્ષેત્રનું કામ કાર્ય અને ગરીબોને ધાબળા ઓઢાડવાનું વગેરે સેવાના કાર્ય હું જોઈને ખૂબ જ રાજી થાઉં છું અને જ્યાં પણ મારી જરૂર હોય ત્યાં મને કહેજો એવું રાજીપો વ્યક્ત કર્યો અને આશીર્વાદ આપ્યા. આપ પણ જો કથામાં અથવા અન્ન ક્ષેત્રમાં દાન આપવા માંગતા હોય તો નવ્વાણું ઓગણએંસી ચોત્રીસ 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 પર સંપર્ક કરશો.
જણ ગિરિવર બાપુના દીકરા, આપ સૌ જાણો છો, હું પણ જાણું છું કે બહુ મીઠી સેવા કરે, આખો પંથક જાણે છે, કેટલા લોકોને જમાડે છે, એને કોઈ ન પહોંચી શકે ત્યાં જઈને જમાડે છે, ઠંડીમાં ધાબળા, એનું સેવા યજ્ઞ સતત ચાલે છે. પણ સાથે સાથે એમણે કથા યજ્ઞ પણ શરૂ કર્યું, એ બહુ મોટું કામ કર્યું. કારણ કે ગિરિવર બાપુ એક સારા વક્તા હતા. શિવના દાસ, આ એનું સૂત્ર હતું કે શિવના દાસ એ એ કોઈ દિવસ ઉદાસ ન રહે. અને શબ્દના વેધુ, વાણીનું વરદાન એની પાસે, વાત દાયા. અને આ હરિદ્વાર બાપુનો તો ખબર જન્મ પણ નહીં હોય, પણ હમણાં જ અહીં આવતા આવતા કે તળાજા અને તળા પંથક, તળાજા પંથકમાં પચાસ વર્ષ પહેલા બહુ કથાઓ થઈ છે, પચાસ બાવન વર્ષો થયા ત્યારે આ ગોરખી હોય, દેવલી હોય, દકાના હોય, આ બધા ગામો હોય કે તળાજામાં લાતીવાળાઓની કથા હોય કે વેલાણાની હોય, આ બધી કથામાં ગિરિવર બાપુ લગભગ અમારી સાથે હોય. અને સાંજે બેઠા હોઈએ ત્યારે એ પછી એનો વિનોદ, એમનું સાહિત્ય દર્શન, એનાથી અમને ખૂબ આનંદ આપતા. પંદર વીસ દિવસ મહિનો થાય એટલે તલગા જરડા આવે ને આવે. એવા ગિરિવર બાપુના આ દીકરા, એમને એની કુળ પરંપરામાંથી, સાધુ પરંપરામાંથી પ્રેરણા મળી અને તળાજા ગામમાં એક આવો સાધુ ગૃહસ્થ હોવા છતાંય ભેખ લઈને બેઠો છે. અને આટલું જેની મારા હૃદયમાં બહુ ગહેરી, એ એ જેમ કહે છે તેમ કે હું હંમેશા પૂછું ભાઈ કાંઈ પણ હોય બાપા તો તું મને કહેજે બાપા, કે તું જે કરે છે એને વાંચીને સાંભળીને અમે બહુ રાજી થઈએ છીએ. અને કોઈ દિવસ કાંઈ માંગે નહીં બાપુ, બધું ચાલે છે, કાંઈ ખૂટતું નથી. એવો એક સાધુનો જણ.
કથા પણ કરે છે, એનો મને બહુ આનંદ છે. હું તો રાજી થાઉં જ, શિવજી તો રાજી થાય જ, શિવપુરાણનો ગ્રંથ પણ રાજી થાય. અને એ પોતે ગોસાઈ પરિવારનો દીકરો છે એટલે એનો આત્મા રહે. પણ આજ બધા કરતા રાજી તો ગિરિવર બાપુનો આત્મા છે. એ પોતે સારા કથાકાર, એમની ઘણી ઈચ્છા કે બાપુ એક વખત તમે મારી કથા સાંભળો, અને પણ એવો કાંઈ યોગ ન થાય. પણ આજે મને આનંદ થયો કે હું ભરદ્વાજ બાપુની કથામાં આવી શક્યો અને મને આ લાભ મળી ગયો હાજરી આપવાનો. વિશેષ કંઈ નહીં કહેતા, આપ કથા પછી આમને આગળ વધારજો. અને મારી મર્યાદા પ્રમાણે બાપ જ્યારે પણ કાંઈ પણ કામ હોય તો પોતાનું માનીને અમને જાણ કરજો બેટા. અને તારું આ યજ્ઞ સતત એવી હનુમાનજી બંને આ કથા પણ ચાલુ જ રાખજો. શિવ કથા જગતમાં વ્યાપ્ત થાય. આપણે ત્યાં ઘણા શિવ કથાકારો છે, પણ બાપુ સેવાની સાથે શિવકથાને જોડે છે, એક વિશેષતા છે. હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. વિશેષ કંઈ નહીં કહેતા હું આપ સૌથી વિદાય લઈશ. આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ.